નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. હોસ્પિટલ પહોંચવા રસ્તો ન હોવાથી મોત. આદિવાસી બાળકીને કોબ્રા સાપે દંશ માર્યો હતો, પરંતુ હોસ્પિટલ સુધી પહોંચવા માટે રસ્તો ન હોવાથી બાળકીનું મોત થઈ ગયું હતું. ગુજરાત સહિત દેશના વિવિધ રાજ્યોમાં આદિવાસી પટ્ટા પટ્ટામાં આજે પણ રસ્તા, પાણી, વીજળી, શૌચાલય, શાળાઓ જેવી પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ જોવા મળે છે. પરિણામે દેશનો મૂળ નિવાસી આ સમાજ ભારે વિકટ પરિસ્થિતિનો સામનો કરીને જીવન ગુજારવા મજબૂર છે. ગુજરાતમાં દર વર્ષે આદિવાસી પટ્ટામાં સગર્ભાઓ કે બીમાર વ્યક્તિને ઝોળીમાં નાખીને દવાખાને લઈ જવાતા દ્રશ્યોની જાણે કોઈ નવાઈ નથી રહી. આ સ્થિતિ દેશના અન્ય આદિવાસી પટ્ટામાં પણ જોવા મળે છે. જોકે બે દિવસ પહેલાં એક એવી ઘટના બની જેમાં રસ્તાના અભાવે એક આદિવાસી બાળકનું મોત થઈ ગયું છે. ઘટના છત્તીસગઢના કોરબા જિલ્લાના મોઢુનારા ગામની છે. અહીં એક છ વર્ષની બાળકીને કોબ્રા સાપ કરડી ગયો હતો. બાળકીને બચાવવા માટે તાત્કાલિક દવાખાને લઈ જવી જરૂરી હતી. જોકે હોસ્પિટલ સુધી પહોંચવા માટે રસ્તો ન હોવાથી બાળકીના પરિવારે સત્યાવીસ કિલોમીટર ફરીને પહોંચવું પડ્યું હતું, જેના કારણે બાળકીનું મોત થઈ ગયું હતું. આ ઘટના રાત્રે બે વાગ્યાની આસપાસ બની હતી. છોકરી ઘરમાં સૂતી હતી. તેણે તેના પિતાને રાત્રે શૌચાલય જવા કહ્યું. ઘરમાં વીજળી નહોતી. અંધારામાં જ તેને કોબરાએ દંશ મારી દીધો. એ પછી એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી, પરંતુ એમ્બ્યુલન્સ આવવામાં વધુ એક કલાક બગડી શકે છે એવું વિચારીને બાળકીના પરિવારજનો તેને જાતે એક કાર ભાડે કરીને હોસ્પિટલ લઈ જવા માટે રવાના થયા. બાળકીના પડોશીએ જણાવ્યું કે જિલ્લા હોસ્પિટલથી મોઢુનાર ગામનું અંતર ફક્ત બાર કિલોમીટર છે, પણ ત્યાં સુધી પહોંચવા માટેનો રસ્તો સારો નથી. વરસાદને કારણે બુંદેલી નાળામાં પાણી ત્રણથી ચાર ફૂટ ઉપર વહી રહ્યું હતું, જેથી બાળકીને લઈને પરિવારે ગામથી સત્યાવીસ કિલોમીટર દૂર આવેલા કોરકોમા સુધીનું ચક્કર કાપવું પડ્યું હતું, જેના કારણે એક કલાક મોડું થયું. જો ગામમાં પુલ હોત, રસ્તો સારો હોત તો અમે અહીં એક કલાક વહેલા પહોંચી શક્યા હોત અને છોકરીનો જીવ બચાવી શક્યા હોત. મેડિકલ કોલેજ હોસ્પિટલના અધિક ડૉક્ટર રવિકાંત ઝાટવારે જણાવ્યું હતું કે સર્પદંશ પછી છોકરી એકદમ મરણાસન્ન હાલતમાં હોસ્પિટલમાં પહોંચી હતી, એટલે સારવાર શરૂ થયાના થોડા જ સમયમાં તેનું મૃત્યુ થયું. સર્પદંશના કિસ્સામાં દર્દીને જેટલી વહેલી તકે હોસ્પિટલમાં લાવવામાં આવે છે, તેનો જીવ બચાવવાની બચાવવાની શક્યતાઓ એટલી જ વધુ હોય છે.
સાપ કેટલો ઝેરી છે અને તે કઈ પ્રજાતિનો છે તે પણ મહત્ત્વનું છે. સાપે શરીરમાં કેટલું ઝેર છોડી દીધું છે તે દર્દીની સ્થિતિ પર ઊંડી અસર કરે છે. આ ઘટના તંત્ર અને સરકારની નિષ્ફળતાનો પુરાવો છે. સરકાર અને વહીવટીતંત્ર ગ્રામીણ વિસ્તારોમાં સુવિધાઓ પૂરી પાડવાના મસમોટા દાવાઓ કરે છે, પરંતુ વાસ્તવિકતા તેનાથી વિપરીત છે. અહીં એક છ વર્ષની આદિવાસી બાળકીએ રસ્તાના અભાવે જીવ ગુમાવવો પડ્યો છે, તેની જવાબદારી કોણ લેશે? ગામ લોકોનું કહેવું છે કે ગામ સુધી પહોંચવાનો સારો રસ્તો બનાવવો જરૂરી છે, જેથી બીજા કોઈનું આ રીતે મૃત્યુ ન થાય. અમે ઘણીવાર માગ કરી છે કે ગામમાં પુલ બનાવવામાં આવે. દર વર્ષે ચોમાસામાં ગામમાં આવી જ પરિસ્થિતિ ઊભી થાય છે, પરંતુ આજ સુધી રસ્તો બન્યો નથી. રસ્તાથી ત્રણથી ચાર ફૂટ ઉપર પાણી વહી રહ્યું હતું અને તેમાંથી બીજી તરફ પહોંચવું અશક્ય હતું. અમારે સત્યાવીસ કિલોમીટરનો ફેરો થયો અને તેના કારણે બાળકીના આખા શરીરમાં કોબરાનું ઝેર ફેલાઈ ગયું અને તેનું મોત થયું. Botad Dastak news, L D Makwana, Botad.